બોડેલી બજારમાં શાકભાજી મોંઘી થતા ગ્રાહકો પરેશાન થયા છે. મોટાભાગના શાકભાજીના ભાવ પ્રતિ કિલો સો રૂપિયાને પાર થયા છે. કમોસમી વરસાદની અસરે ખેડૂતોના પાકને ભારે નુકસાન પહોંચાડ્યું છે. બજારમાં આવક ઘટતા ભાવ આસમાને પહોંચ્યો છે. જે શાકભાજી ચાલીસ રૂપિયા કિલોમાં મળતી હતી તે હવે એકસો વીસ રૂપિયા સુધી પહોંચી છે. ભાવ વધારાના કારણે બજારમાં ઘરાકી નહિવત જોવા મળી છે. ગ્રાહકો ભાવ પૂછીને પાછા ફરી રહ્યા છે. શાકભાજીના બદલે કઠોળ ખરીદવાનું લોકોએ પસંદ કર્યું છે. બોડેલીની આસપાસના વિસ્તારોમાં શાકભાજીના અસામાન્ય ભાવ વધારાથી સ્થાનિક લોકો દૈનિક જરૂરિયાત પૂરી કરવામાં મુશ્કેલી અનુભવી રહ્યા છે.
માર્કેટમાં બહુ ઓછી પબ્લિક આવે છે અને ખેડૂતો બી શાકભાજી લઈને નહીં આવતા, કેમ કે શાકભાજી નહીં તો કઈથી લઈને આવે? આ વર્ષે, ગયા વર્ષે ટામેટાનો ભાવ વીસ રૂપિયા કિલો હતો, આ વખતે સાઠ રૂપિયા કિલો ટામેટાનો ભાવ છે. ગિરોડા આજે એંશીથી સો રૂપિયા કિલોના ભાવ છે. બધી શાકભાજી ભાવ ચાર ગણા છે આ વખતે. શાકભાજી નથી ખેડૂતો પાસે તો શું લાવે બજારમાં?
વરસાદના કારણે બહુ બધું શાકભાજી એમ ખરાબ થઈ ગયું છે. હમણાં એમ પચાસ ટકાનો ભાવ વધારો થઈ ગયો શાકભાજીમાં. જે વસ્તુ વીસ રૂપિયા કિલો હતી એ વસ્તુ પચાસ સાઠ રૂપિયા કિલો છે. અમને વરસાદના કારણે અમારે બી બહુ માર પડ્યો છે અને બહુ બહુ વેપારી છે એ બહુ ઓછા થઈ ગયા છે અને લેવાવાળા બી ઓછા થઈ ગયા છે, ખાવાવાળા બી ઓછા થઈ ગયા છે. એટલે અમારે બહુ મળે. અમે ચાર વાગે માર્કેટ લેવા જતા હતા, અમે બે વાગે જઈએ તો બી અમને માલ મળતો નહીં. એટલે માલમાં બી અમને બહુ પચાસ ટકાનો, ગયા વર્ષ કરતાં પચાસ ટકાનો વધારો છે શાકભાજીમાં. એટલે એમ વરસાદના લીધે બહુ ખરાબ થઈ ગઈ, હાલત ખરાબ થઈ ગઈ છે અમને. ગ્રાહક આવે છે, હવે ભાવ ઉમરીને જતા રહે છે ગ્રાહક તો. ગ્રાહકનું એવું છે એમ. તો એ વસ્તુ તો ચાલીસ રૂપિયા કિલો મળતી હતી, એ જ વસ્તુ એકસો વીસ રૂપિયા કિલો મળે છે. એ ગ્રાહકો નાહી જ જવાના છે. હવે લોકોના કઠોળ ખાવાના દિવસ આવી ગયા છે.